મંત્રીઓના અસુરક્ષિત શહેર એટલે સુરત. તે ક્રાઇમ કેપિટલ સુરતમાં હવે માસૂમ બાળકનું સ્કૂલમાંથી અપહરણ કર્યા બાદ તેની ઘાતકી હત્યા કરી હત્યારો ફરાર થઈ જવા પામ્યો છે. પ્રેમીએ પરિણીતાના પ્રેમ માટે બાળકનું અપહરણ કર્યું હોવાની પોલીસ કમિશનરે આજે જણાવ્યું છે. સુરતમાં હવે હત્યાની ઘટનાઓ રોજે રોજ બની રહી છે. સુરત પોલીસ માત્ર સબ સલામતીની વાતો જ કરી રહી છે, પરંતુ ગુનેગારો પર પોલીસનો કોઈ જ ડર ન હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ફરી એક હત્યાની ઘટના સુરતમાં બની છે. વાત કરવાની છે સચિન વિસ્તારની. સુરતના સચિન વિસ્તારમાં હવે માસૂમની હત્યા કરવામાં આવેલી લાશ મળી આવી છે. સચિન વિસ્તારમાંથી એક ચાલની ખોલીમાંથી 11 વર્ષીય કિશોરની હત્યા કરેલી લાશ મળતા જ પોલીસ દોડતી થઈ ગઈ છે. સ્કૂલમાંથી જ બાળકનું અપહરણ કરી હત્યા કરાઈ હતી. પીડિત પરિવારના ઘરમાં જ રહેતા ઈસમે પરિણીતાનો પ્રેમ પામવા માટે તેના 11 વર્ષના બાળકનું અપહરણ કરી તેની હત્યા કરી હોવાનું સુરત પોલીસ કમિશનરે જણાવ્યું છે.
સચિનમાં 10 વર્ષના બાળક, જે મને જાણવા મળ્યું, એક પરિવાર સાથે એક માણસ એના ઘરમાં ભાડાથી રહેતા હતા અને એના સંબંધ હોય કે આ એને મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય, આ છોકરાની માતા સાથે કોઈ એની ઈચ્છા હશે, આમાં તાબે આ બેન થયા નથી અને આ લોકોના આ બાબતે માથાકૂટ થઈ. આ બેનને આ તોમતદારે ધમકી પણ આપી હતી કે તમારા છોકરાને નુકસાન કરીશ, પરંતુ કોઈ પણ બાબત પોલીસ સ્ટેશન સુધી પહોંચી નહોતી અને સ્કૂલમાંથી આ છોકરાને લીધા ને દસ્તા મારીને એને એની મૃત્યુ નિપજાવવામાં આવી. પણ આ ગુના ડિટેક્ટેડ છે. તોમતદારને પકડવા માટે સંપૂર્ણ તાકાત અમે લગાડી છે. 100% ગુનાઓ અત્યાર સુધી જે ડિટેક્ટેડ હતા, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારા પોલીસના અધિકારી કર્મચારીઓ આ ગુના પણ ડિટેક્ટ કરશે અને તોમતદારને પકડીને સજા કરાવશે.
સુરતમાં વધી રહેલી હત્યાની ઘટનાઓને લઈને પોલીસ પર માછલા ધોવાઈ રહ્યા છે. તે સુરત પોલીસ કમિશનર દ્વારા પોતાની ટીમની પ્રશંસા કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.